નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ તેર બાર બે હજાર ચોવીસ અને વાર શુક્રવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તે જોઈ લઈએ, પરંતુ તે પહેલાં વિડીયોને લાઇક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીને ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી હું જ્યારે પણ વિડીયો અપલોડ કરીશ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ઊંઝા તારીખ તેર બાર બે હજાર ચોવીસ, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે અજમો જે છે અઢારસો પચાસથી ચોત્રીસો એક, ઈસબગુલ જે છે ત્રેવીસો પંચોતેરથી અઠ્યાવીસો એકાવન, તલ સફેદ જે છે અઢારસો પાંત્રીસથી છવ્વીસો અગિયાર. અને હવે આગળ છે સુવા જે છે બારસો સાહીઠથી પંદરસો વીસ, રાયડો જે છે અગિયારસો અગિયારથી અગિયારસો પચીસ, વરિયાળી જે છે અગિયારસોથી ઓગણત્રીસો એકતાલીસ. અને હવે છેલ્લે છે મેથી જે છે અગિયારસો ચાલીસથી અગિયારસો ચાલીસ, જીરું જેનો નીચો ભાવ છે ચાર હજાર પાંચ અને ઊંચા ઊંચો ભાવ છે ઓગણપચાસસો પંચોતેર. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ. અને જેટલો બને એટલો વિડીયો શેર કરો, જેથી બીજા પણ ખેડૂત ભાઈઓને બજારની માહિતી મળતી રહે.